નમસ્કાર દર્શક મિત્રો, Maa News Live માં હાર્દિક સ્વાગત છે. આપણે આવ્યા છીએ ભચાઉ તાલુકાના કરમરિયા ગામે. ભચાઉ તાલુકાના કરમરિયા ગામે સુરાપુરા દાદાની જગ્યા ઉપર એક તપસ્વી તપસ્યા કરી રહ્યા છે, જે અનુસા અનુસાધના કહેવાય, જે અત્યારે વિશ્વના કલ્યાણ અર્થે જે આવા ધમધમતા ધોખમાં જો એટલી ડિગ્રી હોય જેમાં એ તપસ્યા કરી રહ્યા છે. પંકજ મુનિ બાપુ છે અને ત્યાંના શંકરભાઈ છે, સ્થાનિક છે, સેવકો છે. તો સમગ્ર આપણે જે આ તપસ્યા કઈ રીતના કરી રહ્યા છે, શું કારણ છે, તે વધુ આપણે એને વિશેષ માહિતી આપણે એમની પાસેથી લેશું. શંકરભાઈ, એ પંકજ મુનિ કેટલા દિવસની અહીંથી સાધના કરી રહ્યા છે, શું છે બધું સમગ્ર કાર્યક્રમ?
પહેલાં તો રાણાભાઈ આપનો અને દીપકભાઈનો આભાર કે આપ આટલા સુધી આવી અને એક આપણે બાઇટ લેવા પધાર્યા તે બદલ આપની, આપની ચેનલનું, આપના માધ્યમથી બધા દર્શકોને લાભ લે અને વધારે વધારે લોકો જોડાય, દર્શનનો લાભ લે એવી આપ બધાને વિનંતી કરું છું. આજે કરમરિયા ગામે સુરાપુરા દાદાના મંદિરે પરમ પૂજ્ય ફક્કડ પંકજ મુનિ બાપુ અખાત્રીજ દસ તારીખથી પ્રારંભ કર્યો છે અને ત્રીસ તારીખ સુધીનું એકવીસ દિવસનું અગ્નિ સાધનાનું બાપુનું અનુષ્ઠાન ચાલી રહ્યું છે. આ ધોમ ધડકા તાપમાં હાલના વર્તમાન સમયમાં કઠિનમાં કઠિન સાધના જે અત્યારે બાપુ કરી રહ્યા છે એ રોજના બેથી ત્રણ ટ્રેક્ટર સાણા ગોબરથી અગ્નિ સાધના કરી રહ્યા છે. સૂર્ય ઉદયથી સૂર્ય અસ્ત, ગૌ ગંગા ને ગવત્રી. અત્યારે વર્તમાન સમયમાં સનાતન બંધુઓને વધારેમાં વધારે આની સાધનાનું દર્શનનો લાભ લે અને બાપુનું મૂળ ઉદ્દેશ એક જ છે કે સનાતનથી લોકો જોડાય. આપણા પરંપરા મુજબ ઋષિમુનિઓ જે હજારો વર્ષ પહેલાં જે તપ કરતા હતા એ આજના વર્તમાન સમયમાં કઠિન કઠિન સાધના પંકજ મુનિ બાપુ અગ્નિ સાધના કરી રહ્યા છે.
બાપુ કચ્છમાં કેટલી વખત અહીંયા આવી રીતના તપસ્યા કરેલ છે? પહેલાં
બાપુ બે હજાર નવ દસથી કચ્છમાં પધારી રહ્યા છે. બાપુ પહેલી સાધના જંગી ગામે વીડીવાળા બાબુદાદાના મંદિરે પહેલી સાધના ત્યાંથી જ કરી છે. એટલે એના પાછળ કચ્છમાં મહાવીર હનુમાન ધામ ભચાઉ, માધાપરમાં ગંગેશ્વર મહાદેવ મંદિર અને અત્યારે ઓહ ભાગ્ય અમારા કે મારા મારા પરિવારના અને મારા ગામના કે આવા ઋષિમુનિઓ જે તપ કરતા હતા એ જ આજે આપણે આપને ટેકા દેવા સંતો મહંતો હજી પણ આજની તારીખમાં જે આપણું સનાતન ટકી રહ્યો છે એ આપ લાઈવ જોઈ શકો છો, આના લીધેથી ટકી રહ્યો છે. તો બાપુ લગભગ મારા હિસાબે દસ કે અગિયારમી સાધના કચ્છમાં કરી રહ્યા છે. અને બાપુને પહેલો પ્રશ્ન તો એ કે વર્ષોથી બાપુ તો સાધના કરી જ રહ્યા છે, પણ પહેલો કચ્છ બતાડ્યું હોય તો એના સાક્ષી ભીખા કાકા છે કે બાપુને ત્યાંથી બનાસકાંઠાથી મળવાનું થયો અને એ દરમિયાન આજે કચ્છ આખો જો બાપુનું આપણે દર્શનનો લાભ લઈએ છીએ તો એના માધ્યમ ભીખા કાકાના માધ્યમથી અહીંયા પધાર્યા છે. તો હું આપને અભિનંદન આપીશ ને એથી વધારે ભીખા કાકાને. ઓહો ભાગ્ય આપણા બધાના કે આજે અહીંયા અગ્નિ સાધનામાં બેતાલીસ પિસ્તાલીસ ડિગ્રી ઉપરનું તાપમાન છે. અંદરનું તો જો ગણવા જઈએ તો અત્યારે હશે લગભગ મારા હિસાબે સિત્તેર પંચોતેર કે એંસી ડિગ્રી. એમાંય પાછું એવું છે કે થોડુંક ક્યાંક મિસ્ટેક થઈ ગઈ છે. આજના ન્યૂઝમાં કે પેપરમાં એવું લખાણું છે કે અન્નજળનો ત્યાગ, એટલે ક્યાંય મિસગાઈડ ન થાય. એટલે હું આપના માધ્યમથી બધાને કહેવા માગું છું કે બાપુ અન્ન નથી લેતા, દૂધ નથી લેતા, ફ્રૂટ નથી લેતા, જ્યુસ નથી લેતા, પણ પાણી તો લે જ છે. એટલે કાલે ક્યાંય ખોટો મિસગાઈડ ન થાય. એટલે હું એક આપને આપની ચેનલના માધ્યમથી સ્પષ્ટતા કરવા માગું છું કે પાણી લેવાનું છે કે નારિયેલ પાણી એ સાંજે ઉઠે ત્યારે આવું એક બે વસ્તુ લે છે, એવું કોઈ નથી કે જળ નથી લેતા એવું એમ કે જેથી કરીને લોકોમાં ખોટો ભ્રમક પ્રચાર ન થાય અને વધારે વધારે લોકો સાધનાનો લાભ લે. હજી દસ દિવસ બાકી છે, વધારે મારા હિસાબે સિત્તેર પંચોતેર કે એંસી ડિગ્રી. એમાંય પાછું એવું છે કે થોડુંક ક્યાંક મિસ્ટેક થઈ ગઈ છે. આજના ન્યૂઝમાં કે પેપરમાં એવું લખાણું છે કે અન્નજળનો ત્યાગ, એટલે ક્યાંય મિસગાઈડ ન થાય. એટલે હું આપના માધ્યમથી બધાને કહેવા માગું છું કે બાપુ અન્ન નથી લેતા, દૂધ નથી લેતા, ફ્રૂટ નથી લેતા, જ્યુસ નથી લેતા, પણ પાણી તો લે જ છે. એટલે કાલે ક્યાંય ખોટો મિસગાઈડ ન થાય. એટલે હું એક આપને આપની ચેનલના માધ્યમથી સ્પષ્ટતા કરવા માગું છું કે પાણી લેવાનું છે કે નારિયેલ પાણી એ સાંજે ઉઠે ત્યારે આવું એક બે વસ્તુ લે છે, એવું કોઈ નથી કે જળ નથી લેતા એવું એમ કે જેથી કરીને લોકોમાં ખોટો ભ્રમક પ્રચાર ન થાય અને વધારે વધારે લોકો સાધનાનો લાભ લે. હજી દસ દિવસ બાકી છે, વધારે જોડાય એવી આપના ચેનલથી માધ્યમથી હું બધાને વિનંતી પણ કરું છું. સુરાપુરા દાદા મંદિર વતી કરમરિયા.
ભીખાભાઈ, ખાસ કરીને બાપુ સાધના કરી રહ્યા, શું શું લાગે, કેવી રીતના બધું?
બાપુની સાધના શરૂઆતમાં ભાભર ગામે બનાસકાંઠામાં બાપુની એક ચાતુર્માસ તરીકેની જે પોતાનું આયોજન હતું, એમાં એકવીસ મહિના એક જ આસનપુર ભાભર બેઠા હતા. અને તે વખતે ત્યાં બનાસકાંઠાના મારા સગા સંબંધીઓ જંગી આવેલ ત્યારે મને એમણે એમ કીધું કે ભાઈ, એક મહાન પૂર્વ યોગી કઠિન તપસ્યાઓ સાથે સંકળાયેલા છે અને નાની મોટી છે તિબેટ સુધી એમને તપસ્યાઓ કરી છે, હિમાલયમાં કરી છે ઠંડી તપસ્યાઓ. બે હજાર ને આઠ નવમાં બાપુ ભાભર બેઠા હતા ત્યારે મારી મુલાકાત થઈ અને પરમ પૂજ્ય વંદનીય પંકજ મુનિ બાપુને મેં એક વિનંતી કરી કે બાપુ, આપ અહીંયા આવ્યા છો તો એક મારો એક કચ્છ જિલ્લો છે, એ એક અલગ પ્રદેશ જેવો છે, ફરતું રણ છે અને દરિયો છે, તો ત્યાં અમારા એક જે ચાર સરોવર છે એમાંનું એક નારાયણ સરોવર તીર્થ છે, તો આપને હું વિનંતી કરું છું તમે આપ મારા કચ્છમાં પધારો. અને ત્યારે બાપુએ એમ કીધું કે હું આવીશ, પણ મારી તપસ્યાઓ બહુ કઠિન છે, મારે લાકડાઓ પણ એટલા જોઈએ, મારે છાણાઓ એટલા જોઈએ, તો મારે તો એક ભજન કરવું છે અને તમે હું જ્યાં બેસું ત્યાં ભોજન કરાવવું એ બાપુની લાગણી. બાપુ જે કરે છે એ આપણા એક પોતાના હિત માટે કાંઈ કરતા નથી, જે પરોપકારી કહીએ આપણે, આપણે ના કરી શકીએ. અને બે હજાર અગિયારમાં બાપુએ જંગી વીડીવાળા બાબુ દાદા ધામે ત્યારે બે હજાર નવમાં જ મારી પ્રતિષ્ઠા થઈ હતી બાબુદાદાના મંદિરની અને શરૂઆત જ હતી. ત્યારે બાપુએ મને કીધું કે ભાઈ હું તપસ્યા કરું પણ મને ત્યાં પીપળાનું વૃક્ષ હોવું જોઈએ. તો બાપુ મેં કીધું છે દરિયા કિનારે આપણું બાબુદાદાનું મંદિર આવેલું છે, ત્યાં મીઠું ઝાડું કોઈ થતું જ નથી, ગાંડા બાવળ છે અમુક જગ્યાએ, પણ જે આપની આશા છે કે મને કે ના હું તો જો પીપળાનું ઝાડ હોય તો બેસીશ, નકા મને તમે આગ્રહ ન કરજો, હું આવીશ ત્યાં જોઈશ. અને ત્યારે બાપુ એકવીસ મહિનાની ત્યાં બેઠેલા હતા ભાભરમાં અને અમે બધું સાફ કરાવીને કમ્પ્લીટ કર્યું. ત્યારે છોકરાઓએ મને કીધું કે ભીખા કાકા અહીંયા એક બે પાંદડાનું વૃક્ષ નાનું દેખાય છે તો આપ જુઓ. મેં કીધું બાપુએ કીધું હતું પીપળાનું, જો આજે આપણી સામે પીપળાનું વૃક્ષ ઉગ્યું હોય તો એક આપણા અહોભાગ્ય કહેવાય. અને ત્યાં બાપુને મેં સમાચાર આપ્યા કે બાપુ પીપળાનું ઝાડ છે તો કે તમે તૈયારી કરો. અને એ વખતે સાહેબ મેં ચારસો ટ્રેક્ટર ટ્રોલી છાણાની એકઠી કરાવી અને પિસ્તાલીસ દિવસની અગ્નિ તપસ્યા કરી બાપુએ ત્યાં. પિસ્તાળીસ દિવસ સુધી કચ્છ તો બાપુનો લાભ મળ્યો, પણ કચ્છને આપણને બાપુનો લાભ મળ્યો એમ સૌરાષ્ટ્રથી પણ ઘણા બધા અમારા બાપુના સેવકો દર્શનનો લાભ લીધો. અને બાપુ પોતાને તો કોઈ અનાજ લેતા નથી, ફ્રૂટ લેતા નથી, દૂધ લેતા નથી. આપણે લઈ આવો તો નારિયેળનું પાણી છે, શેરડીનો રસ છે. આપણે તો શેરડીનો રસ કે દૂધ કે ફ્રૂટ ધાઈ ધરાઈ એટલું પી લઈએ, પણ એ પોતાના નિયમ પ્રમાણે એમાંથી બે ખૂટિયા ભરવા આપણે ઘરે આવ્યો તો ગોળ મૂકીએ તો ગોળની કાંકરી ચાખે. એવી એક મોટી તપસ્યા છે અને એ તપસ્યા બહુ કઠિન છે. આપણે અહીંયા હાલમાં ઊભા છીએ આ કરમરિયા સુરાપુરા દાદાને મંદિરે એક આ બાપુને જે એકવીસ દિવસની અગ્નિ તપસ્યા છે એ શંકરભાઈને જ્યારે બળિયા હનુમાન બેઠા હતા ત્યારે શંકરભાઈ કીધું મારે દાદાની પાસે આપને યોગ્ય લાગે તો અમને એક આપો આપ પ્રસાદી એમને. તો બાપુએ કીધું તો કે ખાતરીથી હું એકવીસ દિવસ તમારે ત્યાં અગ્નિ તપસ્યા કરીશ. અને જેના માધ્યમથી આજે કચ્છ જિલ્લા, સૌરાષ્ટ્ર, બનાસકાંઠા અને બાપુના સેવકો છે રાજસ્થાન સુધી છે, બધાએ બધાય સેવકો અહીંયા હર હંમેશ દર્શનનો લાભ લે છે, આવે છે. અને બાપુની કૃપાથી એક અમારા ભચાઉ તાલુકાના અહોભાગ્ય કહેવાય કે આવા સંતો આજે અમને આશીર્વાદ આપે અને ખૂબ તાલુકાનો જિલ્લો સુખી રહે એવી પ્રાર્થના.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, Nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.